ગઈકાલે મેટ્રો સ્ટેશન પાસે લગભગ સાત વાગ્યાના સમય સમયે વિસ્ફોટની ઘટના બની છે. આ ઘટના ખૂબ જ દુઃખદ છે. આ ઘટનામાં જેઓએ પોતાના જીવ ગુમાવ્યા છે તેઓને મારી શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. જે લોકો ઘાયલ અને પ્રભાવિત થયા છે એ લોકો જલ્દી સાજા થઈ જાય અને જીવ ગુમાવનાર પરિવારને મારી સંવેદના એમની સાથે છે. ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે આ દુઃખદ ઘટનામાં પરિવારને અને સૌને ધૈર્ય આપે, શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. ગૃહ વિભાગ જલ્દીથી જલ્દી આ કાર્યવાહી કરવાના છે.
ગઈકાલે દિલ્હી ખાતે જે વિસ્ફોટ થયો છે અને દુઃખદ ઘટના ઘટી છે, એમાં મૃત્યુ જનાર લોકો પ્રત્યે મારી સંવેદના રજૂ કરું છું તથા જે ઘાયલો છે એ જલ્દી સાજા થઈ જાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. જે ગઈકાલે ખૂબ જ દુર્ઘટના બની છે અને જે શાયદ આતંકવાદી જ હુમલો હશે એવું માનું છું, એને તાત્કાલિક એની ઉપર સર કેન્દ્ર સરકારે પગલાં લીધા છે, બે ચાર લોકોને પકડ્યા છે અને જલ્દીથી ફાઇન્ડિંગ કરી અને એની ઉપર પગલાં લેવામાં આવશે એવી કેન્દ્ર સરકાર વતી અમિતભાઈ શાહ સાહેબે ખાતરી આપી છે. એના પરિવારને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ સહન કરવાની શક્તિ આપે અને મૃત આત્માને શાંતિ મળે એ જ પ્રભુ પાસે પ્રાર્થના.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.